તો જય માતાજી મિત્રો, કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે 31મો. તો આપણે 2 દિવસ વિડીયો આવ્યા નહીં, કારણ કે આપણે રક્ષાબંધન હોવાથી આપણે વિડીયો અપલોડ આપણે ઉતાર્યા નતા અને વાંચી પણ નહોતું, એટલે 2 દિવસ આપણે રજા હતી તહેવારોના લીધે. તો આજે આપણે શુભ શરૂઆત કરી દીધી છે. તો આજથી સોમવારથી આપણે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારથી શરૂઆત કરી દીધી છે. તો આપણો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે સૌ પ્રથમ પહેલાં કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, તો આજે તારીખ છે 11/8/2025નું કરંટ અફેર છે. તો ઘણા દિવસ પછી આપણે કરંટ અફેર લખ્યું છે, 2 દિવસથી આપણો વિડીયો પણ નતો આવતો. તો ચલો, પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ ખોરાક અને શાંતિ માટે MS Swaminathan પુરસ્કાર 2025 મેળવનાર પ્રથમ વ્યક્તિ કોણ બન્યા? તો પ્રોફેસર એડનેલે, જે નાઇજીરિયા દેશના છે અને થીમ છે Evergreen Revolution: the Pathway to Bio Happiness. આ યાદ રાખજો, પ્રથમ પણ છે અને પુરસ્કાર પણ છે. એમની MS સ્વામીનાથનની 100 વર્ષની પુણ્યતિથિ છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ વર્લ્ડ ગેમ્સ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? ચેંગડુ, ચીનમાં, જેમાં ભારતના 17 સભ્યો ભાગ લે છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ આરબીઆઈ પોતાની રિટેલ ડાયરેક્ટ પ્લેટફોર્મ પર કઈ બે નવી સુવિધાઓ શરૂ કરી? તો એસઆઈપી ફોર ટ્રેઝરી બિલ અને ઓટો બિલ્ડિંગ ફેસિલિટી. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પાન અમેરિકન કપ 2025માં કયા દેશે પુરુષ અને મહિલા હોકી ટાઇટલ જીત્યું? આર્જેન્ટિના, જેમાં પુરુષમાં ચોથું ટાઇટલ અને મહિલાનું સાતમું ટાઇટલ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કોરસ પછીના તેના સૌથી મોટા સોદામાં કઈ કંપનીએ ઇટાલિયન ટ્રક નિર્માતા ઇવેકોને 3.8 બિલિયનમાં હસ્તગત કરી? તો ટાટા મોટર્સ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ હર્બલ મેડિસિન સલામતી નિયમો પર WHO IRCH વર્કશોપનું આયોજન કયા દેશે કર્યું છે? તો ભારત દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં જેલિયાંગ કોમ્યુનિટી રિઝર્વમાં એશિયન જાયન્ટ્સ કાચબો ફરીથી ક્યાં દાખલ કરવામાં આવ્યો? તો નાગાલેન્ડમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ગગનયાન કાર્યક્રમ માટે અવકાશ યાત્રાને જીવનનું અનુકરણ કરવા માટે ઇસરોએ હોપ મિશન ક્યાં શરૂ કરવામાં આવ્યું? તો લદાખમાં કરવામાં આવ્યું. છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં વર્ષ 2023ના ગુજરાતી ચલચિત્ર પારિતોષિકમાં કર્મ ફિલ્મ માટે બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળ્યો? તો ચેતન દાનાણીને, એક્ટ્રેસમાં બૃંદા ત્રિવેદીને. તો થોડો વિડીયો લાંબો થયો, કારણ કે 2 દિવસનું કરંટ અફેર હતું એટલે ભેગું થયું હતું એટલે. તો હવે મળીએ આપણે ભૂગોળનું વાંચીને, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર તો એટેમ્પ કરી દીધું ને તમે જોઈ લીધા કે મહત્વના ટોપિકો કયા હતા. તો હવે મળીએ આપણે ભૂગોળમાં જે બે ચેપ્ટર બાકી છે તો એ પૂરા કરીને એમાં એક ચેપ્ટર આજે વાંચીશું અને એક ચેપ્ટર આવતીકાલે વાંચીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈ લઈએ આપણે ભૂગોળમાં, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે ભૂગોળમાં વાંચી લીધું છે અને આ ચેપ્ટર છેલ્લાથી બીજું છે, એટલે એના છેલ્લે એક ચેપ્ટર બાકી છે. તો જોઈ શકો કે અક્ષાંશ વૃત્તો વિશે માહિતી આપેલી છે આપણે, કારણ કે આ બેઝિક જ છે એટલે આપણે લખ્યું નહીં, એટલે લીટી કરેલી છે, એટલે આપણે વાંચી લઈશું ફટોફટ. તો એના પછી રેખાંશ વૃત્તો વિશે માહિતી મેળવી આપણે. આમાંથી ઘણા બધા પોલીસ કોન્સ્ટેબલ, રેવન્યુ તલાટી, ના રેવન્યુ તલાટી ક્યાં તલાટી, જુનિયર ક્લર્ક ને ડીવાયસોમાં પણ ઘણી વખત પ્રશ્નો આમાંથી પૂછાતા હોય છે. તો તમે જોઈ શકો મિત્રો. એના પછી ભારતનો પ્રમાણ સમય છે, એનો સ્થાનિક સમય છે. પછી દિશાઓથી આપણે સમયને નક્કી કરી શકતા હોય છે. પછી ધ્રુવના તારા વેળે, આ બધી જૂની રીતો છે અમુક લાકડાની રીતે. પછી જીપીએસનું પૂરું નામ છે, એની પછી માહિતી છે. તો જોઈ શકો મોબાઈલ મેપિંગથી પણ માહિતી મેળવી શકાય છે. એના વિકલ્પો છે. તો આટલા સુધી આપણે ભૂગોળ વાંચેલું છે. એના પછી આપણું છેલ્લું ચેપ્ટર છે, કાલે આવતીકાલે જોઈશું, એ તો ઝડપથી પૂરું થઈ જશે. નકશા વિશેની માહિતી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીનું આપણે લખેલું જ છે એ વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે વિજ્ઞાન ટેકનોલોજીમાં જે સાયન્સ અને ટેકમાં આપણે જે સંરક્ષણ ક્ષેત્રે જે ટેકનોલોજી વિશેની માહિતી છે એ વિશે આપણે વાંચી લીધું છે ને આપણે અગાઉ પણ વાંચ્યું છે, તો આપણે રિવિઝન કરીએ છીએ. એટલે આપણે થોડું ફરીથી રિવિઝન કરીએ એટલે આપણા માઇન્ડમાં સેટ થઈ જાય ને તૈયાર પણ થઈ જાય. અને તમને એવું લાગતું હોય કે આપણે આખો દિવસ ધાબાનો વિડીયો કેમ છે, તો એનું કારણ એ છે કે આપણે વાંચી લીધું છે પણ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે આપણે વિડીયો અત્યારે શૂટ કરીએ છીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો તમને બતાવી દઉં કે મેં આપણે સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીમાં મેં શું શું વાંચ્યું અને મિસાઇલોની માહિતી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે સાયન્સ અને ટેકમાં સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી વિશે માહિતી મેળવી લીધી છે અને એમાં મિસાઇલો વિશે પણ માહિતી મેળવી છે. અને તમે જોઈ આ વિડીયોનું લેક્ચર તમારે જોવું હોય તો યુટ્યુબમાં જઈને અક્રમ સરનું તમે જોઈ શકો છો કે એમાંથી જ મેં લેક્ચર આઇટમ કરેલું છે. તો મિસાઇલો વિશે માહિતી છે, પછી મિસાઇલોના પ્રકારો છે, એના વર્ગીકરણ કરવામાં આવ્યું છે, બેલેસ્ટિક મિસાઇલ અને ક્રૂઝ મિસાઇલ જોઈ શકો. પછી એમાંથી પૂછાયેલો પ્રશ્ન પણ છે. પછી IGMDPનો જે પ્રોગ્રામ છે એ પણ આપણા સિલેબસમાં છે, એટલે કાર્યક્રમનો વિશે માહિતી છે, તો એના વિશે પણ માહિતી મેળવેલી છે. આ પ્રોગ્રામમાં 5 પ્રકારની મિસાઇલોનું તેની સ્થાપના કરવામાં આવી હતી, તે તમે પાટણથી તમે યાદ રાખી શકો છો. એના પછી પ્રથમ પૃથ્વી મિસાઇલ, એના પછી તમને ઝડપથી બતાવી દઉં, પછી પ્રહાર મિસાઇલ,
પ્રગતિ વિશે છે. અગ્નિ મિસાઇલ છે બીજા પ્રકારમાં. એના પછી અગ્નિ 5 છે, અગ્નિ પ્રાઇમ છે, બધી ઘણી છે. ત્રિશુલ છે, આકાશ મિસાઇલ છે, આકાશ પ્રાઇમ છે, પછી આકાશ નાગ મિસાઇલ છે, S-400 missile, એટલે આ 400 છે એની ઝડપ આલેલી છે, એ પણ તમે જોઈ શકો. આ પરીક્ષા ગમે તે પરીક્ષામાં પૂછવાનો છે, પીએસઆઈ કે પોલીસ કોન્સ્ટેબલના. અને પછી નાગ મિસાઇલ છે. તો આટલી માહિતી આપણે સાયન્સ અને ટેકમાં સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી વિશે માહિતી મેળવી છે. આપણે આ પહેલાંથી લખેલું જ હતું, તો આપણે ફરીથી રિવિઝન કર્યું છે અને વિડીયોમાં તમે ના જોયું હોય તો આ ફરીથી તમને બતાવી દીધું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગુજરાતીમાં. ગુજરાતીનું વ્યાકરણનું આપણે જે વાંચેલું છે એ પણ વાંચવાનું છે, રિવિઝન કરવાનું છે. તો મળીએ એ એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે વાગી ગયા છે 4 ને આપણે સમાસ વિશે માહિતી મેળવી લીધી છે ને ગુજરાતી વ્યાકરણમાં. તો આજે આપણે આ ચોથો વિષય છે. તો આટલા વિષયમાં આજે એટલે આપણે સવારથી કરંટ અફેર, ભૂગોળ, સાયન્સ અને ટેક અને ગુજરાતી છે. તો છેલ્લો આપણે ગુજરાતી છે. તો તમને બતાવી દઉં કે મેં સમાસ વિશે કઈ માહિતી મેળવી, કયા કયા સમાસ વિશે માહિતી મેળવી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો, તમને બતાવી દઉં કે કયા કયા સમાસ મેં વાંચ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે સમાસમાં સમાસની વ્યાખ્યા છે, સમાસના પ્રકાર છે, સર્વપદ પ્રધાન, અન્ય પદ પ્રધાન અને એક પદ પ્રધાન સમાસ છે. ફટાફટ તમને બતાવી દઉં તો પહેલો દ્વંદ સમાસ છે, જોઈ શકો. પછી એના પેટા પ્રકારો છે. જે મેં આઈએમપી લખ્યા છે ને મિત્રો, એ આપણી જીસીઈઆરટી બુકમાં છે, એટલે એ બહુ આપણા કામના છે. એના પછી એના પેટા પ્રકાર છે, વૈકલ્પિક દ્વંદ સમાસ છે, સમાહાર દ્વંદ સમાસ છે. એના પછી બીજો પ્રકાર છે દ્વિગુ સમાસ. જોઈ શકો, આપણે ઘણા બધા ઉદાહરણ લખ્યા છે, એટલે આપણે વાંચવામાં સરળતા રહે અને સમજવા પણ સરળતા રહે. એના પછી કર્મધારય સમાસ છે. એના પછી મિત્રો તત્પુરુષ સમાસ છે, જોઈ શકો મિત્રો. પછી એના પેટા પ્રકાર છે તત્પુરુષ સમાસના. પછી આપણો સમાસ છે મધ્યમ પદલોપી સમાસ છે મિત્રો, જોઈ શકો, એમાં પણ એના ઉદાહરણો છે. એના પછી બહુવ્રીહી સમાસ છે, એ પણ તમે જોઈ શકો મિત્રો. એના પછી છેલ્લો આ બહુવ્રીહી સમાસ છે, એના પેટા પ્રકારો પણ છે, જોઈ શકો. પછી છેલ્લો સમાસ છે અવ્યયીભાવ સમાસ છે. છેલ્લો સમાસ છે. એના પછી આ અવ્યયીભાવના ઉદાહરણો છે. એના પછી ઉપપદ સમાસ છે ને આ બધા આપણે ઉદાહરણો લખ્યા છે ઉપપદ સમાસના, એ બુકના છે, તો એ પણ તમે જોઈ શકો છો અને વાંચી શકો છો. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તો મારા યોદ્ધાઓ, તો આજ માટે આપણે આટલું રાખીશું અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 90 94ને. અને હા મિત્રો, તો તમે શેની તૈયારી કરી રહ્યા છો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે રેગ્યુલર વિડીયો આવશે, કારણ કે 2 દિવસ ગેપ પડી ગઈ એટલે આપણે થોડું વાંચવાનું રહી ગયું છે અને સમય પણ ઓછો છે. 14 તારીખે કદાચ પરીક્ષા આવી જાય તો આપણે પ્રોપર રીતે તૈયારી રાખવી પડે. એના માટે આપણે તૈયારી ઝડપથી પૂરી કરવી પડશે અને સિલેબસ પણ પૂરો કરવો પડશે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 90 94ને. તો મળીએ આવતા વિડીયોમાં. અને આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે આજે 31મો, તો આપણે 31મો દિવસ પૂર્ણ કર્યો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।